અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ધોરણ બે ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ બાર બે હજાર વીસ, વાર સોમવાર, અને આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં અત્યારે આપણે શીખીએ છીએ પાઠ ત્રણ. પાઠનું નામ છે કમ્પ્યુટરના ભાગ. આ પાઠમાં આપણે કમ્પ્યુટરના જુદા જુદા ભાગોની સમજૂતી મેળવી. કયા કયા ભાગોની સમજૂતી મેળવી? મોનિટર, કીબોર્ડ, બરાબર ને, માઉસ, આ ત્રણ ભાગોની સમજૂતી આપણે મેળવી. હવે આજે આપણે કોમ્પ્યુટરનો ચોથો ભાગ એટલે કે સીપીયુની સમજૂતી મેળવીશું. બરાબર ધ્યાન આપજો. ચલો ધ્યાનથી જુઓ, આ શેનું ચિત્ર છે? આપણે કમ્પ્યુટરના ભાગોની ઓળખ શીખી ગયા છીએ ને? તો આ કમ્પ્યુટરનો કયો ભાગ છે? સીપીયુ. કયો ભાગ છે? સીપીયુ, બરાબર ને? ચલો હવે આપણે સીપીયુ વિશે વાક્યોનું વાંચન કરીએ. નંબર એક, કમ્પ્યુટરની સાથેના મોટા બોક્સ જેવા ભાગને સીપીયુ કહે છે. અત્યારે આપણે આગળ ચિત્રમાં જોયું ને, એક મોટું બોક્સ જેવું ભાગ હતું, તે કમ્પ્યુટરનો જ ભાગ છે. એ ભાગને શું કહેવાય? સીપીયુ કહેવાય. શું કહેવાય? સીપીયુ. કમ્પ્યુટરની સાથેના મોટા બોક્સ જેવા ભાગને સીપીયુ કહે છે. નંબર બે, તે કમ્પ્યુટરનો ખૂબ મહત્વનો ભાગ છે. સીપીયુ, તે એટલે કે સીપીયુ. સીપીયુ કમ્પ્યુટરનો ખૂબ મહત્વનો ભાગ છે. નંબર ત્રણ, તે કમ્પ્યુટર ચલાવે છે. તે કોમ્પ્યુટર ચલાવે છે એટલે તેના દ્વારા કોમ્પ્યુટર ચાલે છે. નંબર ચાર, તે કોમ્પ્યુટરનું મગજ કહેવાય છે. તે એટલે સીપીયુ. સીપીયુ કોમ્પ્યુટરનું મગજ કહેવાય છે. કોમ્પ્યુટરનું મગજ કોને કહેવાય? સીપીયુને કહેવાય. સીપીયુને કોમ્પ્યુટરનું શું કહેવાય? મગજ કહેવાય છે. ચાલો એકવાર ફરીથી આપણે સમજ મેળવી લઈએ. આ એક મોટું બોક્સ જેવો ભાગ છે કોમ્પ્યુટરનો, તેને આપણે કહીએ છીએ સીપીયુ. શું કહીએ છીએ? સીપીયુ.
નંબર એક, કોમ્પ્યુટરની સાથેના મોટા બોક્સ જેવા ભાગને સીપીયુ કહે છે. નંબર એક, કોમ્પ્યુટરની સાથેના મોટા બોક્સ જેવા ભાગને સીપીયુ કહે છે. નંબર બે, તે કોમ્પ્યુટરનો ખૂબ મહત્ત્વનો ભાગ છે. નંબર બે, તે કમ્પ્યુટરનો ખૂબ મહત્ત્વનો ભાગ છે. નંબર ત્રણ, તે કમ્પ્યુટર ચલાવે છે. નંબર ત્રણ, તે કમ્પ્યુટર ચલાવે છે. નંબર ચાર, તે કમ્પ્યુટરનું મગજ કહેવાય છે. તે કમ્પ્યુટરનું મગજ કહેવાય છે. તે શબ્દ કોના માટે વપરાયો છે? સીપીયુ માટે વપરાયો છે, બરાબર ને? તો બાળકો, આજે આપણે સીપીયુ વિશે શીખી ગયા. આ સીપીયુ વિશેના ચારે ચાર વાક્યો તમારે કમ્પ્યુટરની ડબલ લાઇનની નોટમાં બે વાર સારા અક્ષરે લખવાના રહેશે અને લખતા પહેલાં આજની તારીખ અને વાર લખજો, પાઠનું નામ લખજો અને ત્યારબાદ આ વાક્યોનું લેખન પણ કરજો અને લેખનની સાથે સાથે વાંચન પણ કરજો. Thank you.